1000 ને
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 25 સપ્ટેમ્બર 2024ને બુધવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો કપાસ છાપરા નંબર 3માં આજે આવક રહેલી છે અને આખું છાપરું ફૂલ થઈ ગયું છે. આપ જોઈ શકો છો, જે આપણા વૈચારે ખાંચા રહેતા હતા એ આજે ખાંચા જોવા મળતા નથી. આજે એકદમ ખચોખચ ભરેલું છે છાપરું. અંદાજિત આવક વિશે વાત કરીએ તો 6થી 6,500 કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે. હરાજીનું કામકાજ અહીંથી 2 નંબરના પિલોરીથી આપ જોઈ શકો છો, અહીંથી શરૂ થવાનું છે. હમણાં થોડી જ વારમાં હરાજી શરૂ થાય એટલે જાણી લઈએ કેવો રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે.
706, 706, 11, 511, 511, 16, 21, 5 21, 26, 5 31, 31, 5 31, 5 31માં.
731 રૂપિયા ભાવ થયો છે. પહેલો જ વકલ વેચાણો છે. સાઇઝમાં જોઈ શકો છો તમે, ગુલટી અને મીડિયમ સાઇઝ છે. 731 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટીમાં વાત કરીએ તો થોડીક મીડિયમ ક્વોલિટી છે, રિટેલ ક્વોલિટીમાં લેવી. 731 રૂપિયા ભાવ થયો.
551, 56, 5 56, 61, 5 61, 66, 71, 71, 72, 81, 81, 83, 86, 786,
નાખો એક, હાલો.
91, હાલ 91, નહીં, 91, 5 91, 96.
796 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં એકદમ બમ્પર છે, મોટી સાઇઝમાં છે, થોડોક બગાડ વાળો માલ છે. 796 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો, બગાડ છે આની અંદર ઘણો. 796 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો છે ને સાઈઝ સારી છે, એકદમ મોટી બમ્પર સાઈઝ છે. 796 રૂપિયા ભાવ થયો.
રાજીભાઈ, કેટલા ઢીલા?
706, 11, 7 11, 16, 21, 26, 31, 736 બરાબર.
ગટુભાઈ આવી. 736 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે બધી, 736 રૂપિયામાં વેચાણી ગુલટી છે, બધી ગુલટી છે, 736 રૂપિયામાં વેચાણી.
હાલો જલારામ,
હાલો જલારામ આવી જાઓ.
25, 25, 25.
25 કટ્ટા.
કોઈ નહીં.
એ ના ના, એ
ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો.
બરોબર ને ભાઈ? એક તારા કરવા કે ઉભા છે. મેં કીધું તો તું કરતા કે નહીં કઈ.
25 25 હતા.
આ 951, 951 પાકા કરવા ને?
હા, પાકા પાકા પાકા.
56, 56, 956, 9 ને 56, 61, 66, 9 ને 60,
આપણે ત્રણ ડુંગળી લઈ લેવા. અરે પાંચ દઈ દે, 1000 થાય તો.
9 71, 76, 9 ને 76, આ 81, 86, 91, 96, 1001.
એ હવે દેવા દો પાંચ ગાંઠિયા.
6, 6, 11,
વાહ ભલા વાહ.
1016.
હાલ હાલ ભલા, કઈ નહીં હવે હું.
હવાયું કરવું છે.
હા, હવાયું કઈ.
21, આ 26, હવે હવાયું થયું.
હવે હવાયું થયું, હવે હવાયું થયું.
1026માં, આ 1025 રૂપિયામાં લખ, 1025માં લખાનું ઊભા લાય.
1025 લખજો. 1025 લખો. લખાઈ ગયો. હવાયું હવે.
1025 રૂપિયા ભાવ થયો છે ભાઈ. જોઈ શકો છો તમે ક્વોલિટી, કાંઈ જોવા જેવું જ નથી આમાં ડુંગળીમાં. 1025 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સુપર ક્વોલિટી માલ હો, કાંઈ ઘટે ને એવો માલ છે. આ ખેડૂ છે. ઓ ખેડૂ, કયું ગામ તમારું? બોલો બોલો, ક્યાં ગામ? ગામ વીરપુર. ભાઈ વીરપુર ગામથી લઈને આવ્યા. 1025 રૂપિયા ભાવ થયો છે. હા ભાઈ, માણસો ફોટા પાડે છે, જોઈ લ્યો, એવી ડુંગળી છે. 1025 રૂપિયા ભાવ થયો.
2 ને 76, 81, 81, 91, 91માં 96, 8 ને 96 મારું.
796 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં મીડિયમ ગુલટી ગુલટા છે. 796 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈ તો મીડિયમ ક્વોલિટી હોતી છે આની અંદર. 796 રૂપિયા ભાવ થયો.
801, 806, 11, 16, 21, 26, 31, 32, 41, 51, 56, 61, 66, 8 ને 60, 71, 76, 8 છોતેર, 8 8 છોતેર, 8 છોતેર, 876, બરાબર 876, 876 રૂપિયામાં ગાડું.
876 રૂપિયા ભાવ થયો છે. ડુંગળી દેખાડું, એક ગુલટી છે બાજુમાં, એના ભાવ જોઈ લઈ.
801, 8 1, કાકા જેવાય પાસે 6, 11, 16, 21, 7 21, 26, 31, 31, 36, 41, 741.
876 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં મીડિયમ સાઈઝ છે, ગુલટી ગુલટા છે, બાકી ક્વોલિટી સુપર છે. 876 રૂપિયા ભાવ થયો છે ભાઈ. હાલો ભાઈ, તમારો છે 876 રૂપિયા, 876 રૂપિયા ભાવ થયો છે. એની અંદર મોટી સાઈઝ છે થોડીક, 1-2% છે, બાકી નથી. બાકી ક્વોલિટી સારી છે, મીડિયમ સાઈઝમાં જ છે. 876 રૂપિયા ભાવ થયો છે, સારી ક્વોલિટીમાં છે. આ બાજુમાં ગુલટી વેચાણી, 741 રૂપિયા ભાવ થયો છે ગુલટીનો. 741 રૂપિયા ભાવ થયો છે ગુલટીનો.
56, 66, 871, 76, 81, 881, 781, 83, 83.
આના 786 રૂપિયા ભાવ થયો છે. અમારા સાઈઝમાં વાત કરીએ તો બધી સાઈઝ છે, ઝીણા મોટી બધી સાઈઝ છે. 786 રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝ થોડીક બેતા ઉપર છે. 786 રૂપિયા ભાવ થયો છે. આની અંદર તમે જોઈ શકો છો, બગાડવાળા ગાંઠિયા કોકો કોતે છે, બાકી ક્વોલિટી સારી છે. 786 રૂપિયા ભાવ થયો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ બજાર ભાવ જોઈએ તો બજાર ભાવ એવું ને એવું બજાર ભાવ ખુલ્યું છે. આજે પણ રાબેતા મુજબ જ ગઈકાલ જેવું જ આજે પણ બજાર ભાવ જોવા મળેલું છે. એક વકલ 1025માં જે વેચાણો છે એ સુપર એક્સ્ટ્રા ક્વોલિટી માલ હતો, બિયારણ ક્વોલિટી માલ હતો, જેના 1025 રૂપિયા ભાવ થયો છે. બાકી રેગ્યુલર બધી ડુંગળીના બજાર ભાવ હાલ રાબેતા મુજબ જ છે, કાંઈ લાંબો ફેરફાર છે નહીં બજારોમાં. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.